જય માતાજી, રામ રામ સીતારામ. કઈ લે અમારે કામધેનુ જેટ બ્લેક, એની માં જેવી જ વાઈડ. પછી સકોર, આ સકોર છે. ઓલી બાજુ પહાડ, પર્વત, તેજસ્વી અને અતિ રૂપારી. એને અમારે પાલટી બધી ઊભી જોઈ લ્યો. બહુ જબરા કાન આના. એના આના કાન ને બહુ જબરા વાસળા છે ને, માતાઓ આવી એવું છે ભાઈ. તમ મરઘી રેડ્યું નાખે એને કામ મરઘા. આ બાજુ જો આમ ઘઉં સાફ કરવાનું મશીન લઈ આવ્યા અમે. એને આ આવું મોટર ઉપર હાલે. કાન જો આમ આમાં ઝીણા ચાખા નીકળી જાય, બાકી તો કઈ બહુ તો નથી થતા. જો આવા ઝીણા અહીંયા આવે, જાડા અહીંયા આવે, બીજી જાડા આવે, આને પાછા નાખી દીધે છે ત્યાં. પછી આવી કોચરી આવે. જો એને આવું આવે. જો આમાં ટ્રેક્ટર હાંકવું હોય તો હાલે ને મોટર હાલે. મોટર તો નાની એવી છે, એમ મોટર કઈ મોટી નથી. ગીતા એને ગીતા એવું હે ટ્રેક્ટર. અમારે એમપી યુપી વાળા, એને કે એમપી યુપી વાળા બિચારા ત્યાંથી આવે જો અહીં કામ કરવા. આને સરકાર ભાવ આપે તો રોજ ઘણા જડે. આવું છે ભાઈ. એમ ઉપરથી નાખે જાય એટલે પાછળ ઉડાડે જાય. આ ત્રણ બાયુને હમાય કરવા નથી પોહાતા, ભરાઈ જાય. હટી લે હવે. એને પેલા હાથેથી દરી, એને હાથેથી દરતા બાજરો ને ઘઉં ને જવાર ને હાથે હાથે. હવે તો હમા કરવા કોઈ નથી પોહાય. મશીન લઈ આવીને હમા કરાવી દે. તો અમારે એલેન ઉપાડીને આવ્યું ને ઓલેનને તો વાહે છે એ ખબર ન પડે. આ બાજુ જો રીંગણા મંડી છે, એને કાકો રીંગણાની મંડી છે બધી. જો બકરા આખો દી સારવા જાય, એને બકરા ને ગઢરા હવે જાય અટાણે દસ વાગે આને લગન સારે.
જો ઘણા બધા. કૃષ્ણ, દૂધ કેટલું કરે?
હા,
દૂધ કેટલું કરે?
અટાણે પંદરક લીટર જેવું નીકળે.
એક વ્યાય તો કેટલું કરે એમ? એક એક હા, અડધો લીટર.
એક એક અડધો લીટર.
તો આ આખો દી સારવાના, આખો દી.
એ તાજી હોય. સારવાના હા, કોઈ કમાણી દૂધ ને ખાતર ને હા ગેટા બોકડા ને બસ ઈ
તો આમાં કમાણી કેવાની? ખાતર ને દૂધ, બાકી કઈ. અંદાજ કેટલા કિલોમીટર હાલતો હોય?
ઈ દસ બાર તો પાકા થાય
જો ભાઈ, આ આ પંદર લીટર જ દૂધ કેટલા એ છે? કેટલા?
છે મારી મેરા એકો નહીં.
એકખો નહીં તો એકની કિંમત કેટલી છે?
એકની કિંમત અટાણે સરેરાશ ઝીણું મોટું દેવામાં સાત હજાર.
એકના સાત હજાર આવે તો તો એકસો નહીં હે.
હા બસ. હા
હા, તો તો યાર ના કે કેટલા એમ ઘણા એમ તો કિંમત થાય, એટલે એ જ વધારો મેન તો એ જ થાય ને.
હા હા, ઈ જ થાય.
આ દૂધમાં તો રોટલા ખવાય,
હા, દૂધ ને બસ ખાતર ને ગેટા બોકડા ઈ જ.
ઈ ઈ જ વેસાય.
પછી મહેનત આવડી ને સુમા હે તારે,
ભૂકા ઉડાડ લાગે ને.
સુમા હે તારે ભૂકા કાઢે.
જો અમારા ગામના એવડી મહેનત કરવી પડે માલધારી ભાઈ. પછી જો અમારે અહીંયા શિવ મંદિર છે, એને કે મંદિર છે અમારા ગામનું. આપણે અહીંયા મંદિરે બહુ આવતા, કાયમ આવતા, એવારને કામ કાયમ ઉઠીને આવતા. એટલે તમને જરાક બતાવીએ. એવારને કામ કલર કામ હાલે, એવારને કે કલર કામ ને હમણાં બનાવ્યું મંદિર, જો મસ્ત. આપણે નાના હતા ને તો કાયમ હાલીને આવતા સાંજે, એને કાયમ સાંજે મંદિરે હાલીને આવતા. એટલે એ તમને જરાક બતાવીએ, એને કે એ તમને બતાવીએ. તો મહાદેવ મહાદેવ મસ્ત કલર બલર ને એમ કર્યો. એને કે આપણે નાના હતા ને તેથી કાયમ સાત આઠ વર્ષનો હતો તેથી કે દસ વર્ષનો કાયમ સાંજે આવતો. ગમે એટલો વરસાદ થાય, પાણી હોય, ગમે એમ હોય. આમાં હું એકવાર આવ્યો હતો તો અહીં લગન પાણી ભર્યું હતું. વરસાદ થાય ને આ બાજુ નદી છે, એને બાજુ નદી છે, એટલે આને અંદર પાણી જો આ ઓટા લગા હું કઈડે કઈડે પાણી થઈ ગયું, ચાર ચાર ફૂટા ડેલાને અંદર હતું. અહીં નદી છે. પછી અહીંયા જો આપણા ગામની ગાયું છે ને આપણે અહીંયા ખૂંટ આપ્યો ને, હાથી નામ છે, જો અહીંયા ઊભો બેસ્ટ હાથી છે. હાલે હાલો હાલ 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 જોઈ લે. હા, આપણે આપ્યો અર્જુનનો દીકરો હોય, બહુ ભારી વાસડો હોય. એને કે આપણે એક ગીતા કરીને ગાય હતી ને એનો દીકરો હોય. હાલે હોરો હોરો માતા હું ખાવાનું કઈ નથી લઈ એ કરો. હાલ હોરો હાલ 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 હોરો હાલ હોરો.
જો આમ ગાયું છે, આમ દેશી જેવી હોય બધી, પણ આમાં હું આ બધાય એ પહેલાં મારો એક ખૂટ હતો તો કોક જ ગાય રહી અહીં, બાકી તો આ બધા ગરીબ માણસની ગાય હોય એટલે વેચી નાખે. જો ઘણી બધી ગાયું છે, દેલા હે આમ તો પંખા હાલે. અને આ ખૂટ આપણને વાસડો આમ ફ્રી ઓફમાં આપ્યો સેવામાં. પછી અહીંયા અઢી વર્ષ પૂરા થાય ને વરે કોઈ બીજા ગામમાં આપશું. બહુ ભારી વાસડો, બેસ્ટ અમારે ગીતા કરીને ગાય છે. જો એ ગાય પણ ખૂટ લાગે એને, ગાય પણ ખૂટે ને કાબરો વાસડો હોય. એ પહેલાં મેં અહીંયા આપ્યો હતો. આપણે અર્જુન છે ને, અર્જુન ખૂટનો ભાઈ અહીંયા હતો, એની બધી વાસળીઓ બધા વેચી નાખે. પચાસ સાઠ હજાર ને કોઈ સિત્તેર હજાર લાખ ને આપે ને આવી દસ દસ હજારની ગાયોમાં, એટલે આ બધા વેચી નાખે. પણ એ ધર્મા તો થાય ને, કારણ કે આવા ક્યાંય હોય તો દેજો. જો આ બેસ્ટ ક્વોલિટીનો આપ્યો આપણે, એવું નથી કે ભાઈ નબળો દીધો. એવડા કાન અર્જુનનો દીકરો હોય, ભીમનો ભાઈ થાય, અને બહુ ભારી વાસડો એને કે બહુ ભારી વાસડો. ના જો ગાય ખાવાનું નાખે એમ તો જો એ ગાય ખૂટશે એટલે ફરે. હવે હમણાં જરાક પણ ઓલી ગાય ખૂટે એટલે નથી આવતો. જો કે આપણે હમણાં વરહક દીથી અને એને ઓળખતા ને તો આ જો દોઢ વરસનો હતો ને તઈએ દીધો. હિંગડા પણ એને માને એવા હતા ને એના દાદાને એવા હતા, પણ હજી તો નાનો હોય. જો કે માંડ આ હવા બે વરસનો થયો હોય ને ફરવો ચાલુ કરી દીધો. બહુ ભારી રૂપારો હોય. હાલે એ એની માના ફોટા આપણે આમાં મૂકશું ને એના બાપના મૂકશું. અને એ નાનો હતો ને આપણે ઘરે હતો ને એનાય ફોટા તે દીના મૂકશું આમાં. એટલે એવું હે ભાઈ, જો આમાં ઘરમાં તો થાય, કારણ કે આ ગરીબ માણસ હે, પચાસ હજારની હોડકી આવા ગાયમાં આવે, આવી દેશી ગાયમાં વેસે તો કોઈ મકાન બનાવે, કોઈ દીકરીને લગ્ન કરે, કોઈ દીકરાને લગ્ન કરે, કોઈ કપડાં લે, મકાન કરે, અને કોઈ દારૂ પીએ ને ગાયરું દે તો એવા હોય તો કોઈક ઉઠેલ એવું કંઈ નથી. એને કે પછી તો ભીખુદાન કે નાની કે દઈ જાય ને લઈ ક્યાં જાય કઈ કે. એટલે આવું હા જો યાર આવું છે અમારે, હાથી નામ છે આનું, અને બેસ્ટ ક્વોલિટીનો. આપણો પગ દુખે એટલે આપણે બહુ એમણે હાલીને નથી જતા, કારણ કે વરે ધોડે કરીને કદાચ બોલાવતો જ નથી, પણ બહુ જબરો ખૂટ, કાંઠે બાંઠે ને એમ કાને બહુ જબરા. એની માય બહુ ભારી હતી અને ફિટનેસ કાંઈ ઘટે નહીં એવું છે એના બાપ જેવું. એની મા એવી હતી, એની બાપ મા ને બાપ બે બેયનો એવો કલર પણ હતો. નાની વાસળીઓ આવે ને એ ગામમાં છે આપણને એક ભાઈને ઓલે આવ્યું કાબરિયું જ આવે, લાલ ગાયમાં કાબર. જો આમાં અમુક અમુક હારી છે ઓળખતી. જો આ જાય લાલ ઓળકું એ બહુ સારું, કેમ કે લાલ ઓળકું જાય ને એ પણ બહુ સારું. અને આ પણ આપણે ખૂટ દઈએ ને તો મહાન પુણ્ય થાય, કારણ કે અહીં આ પચાસ વાસળી વેચાય પચાસ પચાસ હજારની, પચીસ લાખ રૂપિયા આવે ગામને. તો આપણે કંઈ પચીસ લાખ દાનમાં નથી દેવાના આને કોઈને. એટલે આ પચીસ લાખ રૂપિયા એ દાન દીધું કહેવાય. આવો વાસળો સારો ઉજેરીને દીધો હોય ને તો, નકર આના મને પૈસા આપતા હતા એકવાર અમારા ગામમાં હા પાડી દીધું. અને પછી આવ્યા હતા આમ મોરબી બાજુના, તો કીધું કે રમભાઈ લાખ રૂપિયા આપીએ. મેં કીધું ના ના ભાઈ, આ અમારા ગામમાં મારે દેવાનો છે, એટલે આ દેવાય નહીં. એમ ફેસિલિટી એવી છે અંદર ગૌશાળામાં. તો આમ પંખા બંખા ને બધું ફરે. આમાં પંખા છે, તે બહુ દેખાતું નથી આપણે. એને કે પંખા ફરે આને અંદર, અને એને કે પંખા ફરે ફરે ઘણો, પણ એમ ગાયું ઘણી હોય, હો ગાયું હોય એટલે થાકી જાય એકલો વાસડો. એને એક જ ખૂટ છે અંદર. એકવાર આપ્યો તો ગામને પછી એમ તો જો કે ગામને ગણ ન હોય ને માણાને હરગાર ન હોય, એના જેવું મેં ખૂટ અહીંયા આપ્યો હતો ને અર્જુનનો ભાઈ હતો અને અઢી વર્ષનો આપ્યો હતો. એ માંદો પીડ્યો હતો, એની મોકરો કરી મૂક્યો. ગામમાં બીજા હાંડડા ઉપર રખડતો હતો. એટલે હું પછી પાછો બીજાએ મને કીધું કે રમભાઈ તમારો હાંડડો કે ગામમાં રખડે રેઢિયારને હોય ને. મેં કીધું હા. પછી અહીંયા આવ્યો, પકડીને ડૉક્ટરને બોલાવ્યો, હુયા માર્યા, પછી વાડીએ લઈ ગયા, વાડીએ લઈ ગયા એને હાજો કર્યો, હાજો કર્યો ને પછી રાજસ્થાન આપી દીધો. યારના કે રાજસ્થાન મેં આપી દીધો. એ આનો કાકો થતો બાપની તરફથી એમ. ત્યારના કે ગામ એવું સારું છે. તો મેં કીધું આ પાછા વાળા ગામના આવ્યા એટલે મેં કીધું હજુ ખરા મોકરો ન કરો તો આપું, તો કે ના ન કરીએ. અને એકવાર તો કહેતા હતા રેઢિયાર ભર રખડતા હતા, મને ખબર પડી એટલે મેં કીધું હતું. જોઈ લે એમ છે ઝડપી ફરવા માને. એટલે એવું હે ભાઈ, આને કોકને દેજો ને. બાકી ખરેખર તો આ ગૌશાળા છે ભલે આપણે રાખે, આ પહેલાંથી આપણી પરંપરા છે એટલે ખરેખર તો હું તમને બતાવું ના ધર્માદો તો એને ખબર આવે થાય. જો આ બેઠા ને બારોબાર એને આ વાલીડા બેઠા ને એ મહાદેવ મહાદેવ, આપણે જરાક પગે લાગી લઈએ મહાદેવને. એવું બસ અહીં પોઠિયો છે, મારો પોઠિયો કે બળદ જ કહેવાય નંદી મહારાજ. કાસબો હે, ઘંટા હે. અમે આ ગોરા ગણેશ બાપા હે, ગણેશજી, આ ગોરા હનુમાન બેઠા. આ મહાદેવ તમને જરાક દર્શન કરાવીએ. આપણે નાના હતા ને તે કાયમ આવીને દડોત પ્રણામ કરતા ને કાયમ મંદિરે આવતા. લગભગ મારા હિસાબથી વીહક વર્ષ સુધી કાયમ આવ્યો. ગમે કામ હોય ને, મેં વરસ હોય, ગમે હોય તો સાંજે આવવું હોય એવું. હે ભાઈ, મહાદેવ મહાદેવ કુણેશ્વર મહાદેવ એવું નામ છે. ત્યાં આવતા આપણે કાયમમાં ચંદન ને પાણી ચડાવતા બીલીપત્ર. તમે દર્શન કરો. આપણે વીહક વર્ષ સુધી લગભગ લાગે કાયમ સાંજે આવતા, કાયમ સાંજે સાંજે સવારે પૂજા કરતા ઘરે પણ, અને કાયમ હાલીને આવતો અહીંયા. તેથી તો કંઈ હતું નહીં, હોય તો પછી મોટરસાઇકલ હતી, બુલેટ હતું તો હું હાલીને જ આવતો. જો બસ ખરેખર સેવા તો કઈ નહીં થાય, પુણ્ય તો જો આ લાવારીસ રખડે ને એની. અને ખરેખર આ ઘણા બધા બિચારા બેઠા આને નાખે, પણ ખરેખર આ જે ગૌસરો હું કહું ને, આ આ જો ઘણા ઊભા હે બેઠા, ખરેખર આ ગૌસરો હોય ને એ બંધ કરી દેવાય. આ જે ગાયનો ગૌસરો હોય ને એ આ બધા ગરીબ માણસ શું કરે, વાસળી આવે તો વેસે નાખે, વાસડો આવે એટલે મોકરા કરે. અને કોઈ ગરીબ નથી કામ કરે ને તો આ દુનિયામાં કોઈ પણ ગરીબ નથી. ખરેખર આ ગૌસડો બંધ કરે ને આ બધાને આમ પૂરે દેવાય. આ લાવારીસ છે ને એને નાખીએ તો જ ધર્માદો થાય. અને નાખ્યાથી આપણે ગાયનું નામ લઈને નાખીએ પણ આ ધર્માદો ન થાય, કારણ કે આ તો બધી માલિકની હોય, આ કોઈ લાવારીસ નથી. કારણ કે લાવારીસ નથી આ ગાયું. કારણ કે આ ગાયું જો આ આ લાવારીસ છે, આને આને કોઈ ધણી, આ રામભરું રખડે, આ માર ખાઈને જ્યાં ત્યાં ખાવા જાય નાખે આને બારોબાર. પણ આ આ બધા જો અહીં ઊભા ઘણા ઊભા છે, મોસા મોસા મારા હિસાબથી પચાસ છે અહીં નાખે એ ખરી. પણ ખરેખર આ ગાયું છે જો આ ગૌશાળા ગામો કોઈ બંધ કરી દઈએ ને તો આ રેઢિયારી બંધ થઈ જાય. કારણ કે આજ મોકરા આજ કરે. હા, ગરીબ તો આ દુનિયામાં કોઈ છે જ નહીં, કામ ન કરે. તમારું ગરીબ તમે કેવા હતું, કામ તમે કરો ને તો તમારું દુશ્મન કોણ? આરવ. ગરીબી આરવ. એટલે ખરેખર આ ગૌશાળા બંધ કરીને આ લાવારી જેટલા રખડે ને એને રખાય, ને આ ગાયુંને અહીં રખાય. કોઈને પણ જોતી હોય તો વેસાતી ગાય દેવાય ને મૂકવા આવે તો વેસાતી. અમારે બાજુમાં એક ખિસ્ત્રી ગામ છે, ત્યાં આ ગૌસરો બંધ કરી અને બધી લાવારીસ ગાયને પૂરી દીધી અને બધી બધી ગાય ત્યાં જેને ન જોતી હોય મૂકી જવાની. મૂકવા આવી હોય તો પાંચ હજાર રૂપિયા, અને તમારે ગાય જોતી હોય ને વ્યાવામાંથી હોય ને તોય તમારે દસ પંદર હજાર કે વીસ હજાર આપવાના અને લઈ જવાની, પણ ચોડવાની નહીં, તમારે ઘરે જ રાખવાની, તો જ આ હાલે, નકર કોઈ દી ના હાલે. આ આ બધા રખડે ને એ આ એ ધંધા હે. જો આ કોઈ જર્સીનો ડોઝ મુકાવી લે પછી આની આ બધા આવા પેદા થાય, આ ગાયું ફરે.
એને કોઈ જર્સીનો જો આ નાના નાના હે કૂતરા પછી એને ફાડી ખાય. આ જો આને કોઈ છે આ બિચારા રખડે, એવડા એવડા હોય ને આ મોકરા કરી મૂકે. એટલે ખરેખર આ ગૌશાળા બંધ કરી દેવાય ગામો ગામ. હા, આ બીજે બધા અમરેલી બાજુ ના તેને હે બંધ કરી દે. અમારે ખિસ્ત્રી ગામમાં બંધ કરી દીધો, એને ભાઈડા કહેવાય. એને કે એ બરોબર કે એની બંધ કરી દીધો એટલે આ હેરાન ન થાય ને. જો તો આ બિચારા રખડે ધોમ તડકાના. એટલે મારા હિસાબથી સાડા બાર એક વાગ્યો. આપણે તો બહુ હમણાં નથી જતા, કારણ કે એમાં વળી કોઈક મારતો કોઈ તો કાંઈ થાય. જો અહીં બેઠા ઓછામાં ઓછા ચાલી હકે મને હે ચાલી પિસ્તાલીસ કે પસા. એ બિચારાઓનો વાંખું બાવડા ઊભા આમાં ના આ ગૌશાળા ખરેખર બધા બંધ કરી દેવાય. એને કે આ અને આને આને આ લાવારીસ છે ને, આને જો આને ખબર આવે તો સાચો ધર્માદો થાય. બાકી તો આ કંઈ ગરધણીને ગાયું નાખીને મારી ગાયું નાખો ને આ ગાયું નાખો એ ધર્માદો ન કહેવાય. આ બધા મોકરી જ કરે પાછા, પાછડા મોકરા કરે ને ગાયું મોકર્યું કરે. એટલે જય માતાજી. બીજું શું ભાઈ? પછી જો આ હાથી છે આપણે ગામમાં આપ્યો ને ત્યાં ગૌસરામાં, એ વાસડો નાનો હતો તે દીના ફોટા હે. એને બહુ ભારી વાસડો હે. એને નાનો હતો ને તે દીના આ ફોટા હે, જોઈ લ્યો. આડું મોં રાખીને ઊભો હે, કંઈ ઘટે નહીં એવો હાંસ્યો હતો એ આપણે. એમ એની માનું દૂધ સાડા આઠ નવ લીટર હતું. આ બીજા ત્રીજા વેતરનો. અને માને વાસડા જ આવતા વધારે, એના વાસડા જ આવતા. હમણાં એની માય આવી છે, ગીતા નામ હે, બેસ્ટ ક્વોલિટીની. જો આરે કેમ એના આ પહેલ વેતરી હતી ને તે દીનો ફોટો હે. આસરને કેમ એના આસરના ગાળા આવી ગયું હોય એના વાસડાની ખૂટ બનાવે ને એટલે બેસ્ટ ક્વોલિટીના આવે. અમારા ગામમાં ઘણા ત્યાં વાસળીઓ આવી આ ખૂટની. હજી તો નાનો છે, જો અહીં ધાવે એરના એરના કે આ નાનો હતો તે એથી કાબરો હતો, દોરો કાબરા જેવો. પછી પાછો જરાક ઓલો થયો હતો. આ જો એનો બાપ છે, અર્જુન નામ હે એના કમાર અર્જુન. જો મનસુખ સુવાગી આવ્યા, ગાયુના ભીષ્મ પિતા કહેવાય ને, એ અર્જુનને જોવા હાટું થઈને આવ્યા હતા. જોવા એની લેન્થ ને ઉસાઈ ને હાઈટ ને જોવા, કારણ કે અર્જુન જો આ નાનો હતો અર્જુન તે દીનો હોય. પછી આમ ફેરફાર થતા જાય કલરમાં. જો અહીંયા ઊભો, આ પણ તરણેતરના મેળામાં નંબર લઈ આવેલો હે અર્જુન. અને આ જો ઈ જ છે, ફોટા અલગ અલગ હે બધાય. જો અહીં આમાં વરે કાળા જેવો દેખાય, જોઈ લ્યો. આવું છે ભાઈ.